પલસાણામાં તાતી ગામે ભુસાવલ સુરત રેલવે લાઇન પર યુવકની હત્યા યુવકની સાથે રહેનારા જ હત્યારા નીકળ્યા બે આરોપી ઝડપાયા બે ફરાર બંનેના 3 દિવસના રિમાન્ડ મંજૂર પલસાણાના તાતી ગામે નીલકંઠ સોસાયટી પાસેથી પસાર થતી ભુસાવલ સુરત રેલવે લાઇન પર એક પરપ્રાંતી યુવકનું ટ્રેનની અડફેટે મોત થયું હતું તેનો એક હાથ રેલવેના પાટાની કડી સાથે નાયલોનની દોરીથી બાંધી દીધો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવતા જ પોલીસને શંકા ગઈ હતી પરંતુ તે સમયે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરતા તાતીથૈયા ગામે રહેતા અન્ય ચાર પ્રાંતિ ઇસમોએ હત્યા કરી હોવાનું સામે આવ્યું જેથી પોલીસે આ અંગે ચારે ઇસમો સામે હત્યાનો ગુનો દાખલ કરી ચાર પૈકી બેને ઝડપી પાડ્યા હતા આજરોજ કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ પોલીસે મેળવ્યા છે કોડોદરા પોલીસે સ્થળ પર તપાસ કરી ત્યારે મૃતક રાજકુમાર શુક્લાનો એક હાથ નાયલોનની દોરી વડે રેલવે પાટા પરની લોખંડની કડી સાથે બાંધેલો જણાયો હતો જેથી તેનું એક હાથ અને ગળું કપાઈ જતા મોત નીપજ્યું હતું ત્યારે પોલીસને આ અંગે શંકા જતા અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી ત્યારે હાલ પોલીસે ચાર પૈકી સુમન વર્મા અને કુમાર મહંતો નામના બંને હત્યારાઓને ઝડપી લીધા હતા જ્યારે સમંત અને સુનિલ પોલીસ પકડથી ફરાર છે આજે કડોદરા પોલીસે ઝડપાયેલ બંને હત્યારાઓને કોર્ટમાં રજૂ કર્યા હતા અને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા